નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે ભારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અરબી સમુદ્રમાં મોટી સિસ્ટમ બનવાની છે, પરંતુ ક્યારે બનશે, ચોમાસું ક્યારે આગળ વધશે અને મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે, જોઈએ સંપૂર્ણ માહિતી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ગુજરાતની અંદર વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. ભારે પવન સાથે કાળા ડિબાંગ વાદળા ઉપરથી પસાર થાય છે, પરંતુ ધાર્યા મુજબના વિસ્તારોમાં વરસાદ પડતો નથી. મોડલો પણ બતાવી રહ્યા છે. આજે તેમજ આવતીકાલે છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડશે. ત્યાર પછી આગામી ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ જૂન સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને આપણે અત્યારની જો વાત કરીએ તો અત્યારે આપણા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જેમાં ઉના છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા, ગારિયાધાર, આ જે બધા વિસ્તારો છે, તેમજ બોટાદ આજુબાજુના વિસ્તારો છે, ખંભાત, અમોદ, ભરૂચ, તેમજ ખાસ કરીને સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે આપણને વરસાદ જોવા મળે છે. ખાસ કરીને જે અરબી સમુદ્રની અંદર અહીં જે ખંભાતનો જે અખાત છે તેની આજુબાજુના જે વિસ્તારો છે તેમાં ભારે અત્યારે સિસ્ટમ એટલે કે વાદળો આપણને જોવા મળે છે અને અરબી સમુદ્ર તરફથી સૌરાષ્ટ્ર તરફ અને દક્ષિણ ગુજરાત તરફ વાદળોનો આખો ઘેરાવો આપણને જોવા મળે છે, પરંતુ વરસાદ પડતો નથી. ભારે પવનના કારણે આ જે આખી સિસ્ટમ છે તે ઉપરથી પસાર થતી જોવા મળે છે. આજે રાત્રિની વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, જેમાં સુરત હોય, વલસાડ હોય, તાપી હોય, નવસારી અને ડાંગ, આ વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આવતીકાલે સવારની અપડેટ જોઈએ, જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોની વાત કરીએ તો આવતીકાલે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પોરબંદર, જુનાગઢ, ઉના સુધીના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. તો સુરત, વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં બપોર પછી પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ જોવા મળશે. જેમાં એકવીસ તારીખની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દરિયા કિનારાના વિસ્તારો ભાવનગર, અલંગ, તળાજા તેમજ વેરાવળ આજુબાજુના વિસ્તારો છે, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડશે. આગામી બાવીસ ત્રેવીસ તારીખ સુધી ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ત્રેવીસ તારીખે વરસાદનું જોર વધશે, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે. આગામી ચોવીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભયંકર સિસ્ટમ સવાશે અને ચોમાસું આગળ વધશે. અરબી સમુદ્રની મોટી સિસ્ટમ બનશે અને ગુજરાત ઉપર ફેલાશે. આગામી પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખ સુધી ગુજરાતમાં આ સિસ્ટમ એક્ટિવ રહેશે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય અને ખાસ કરીને અઠ્યાવીસ તારીખમાં પણ સમગ્ર ગુજરાત ઉપર સિસ્ટમ એક્ટિવ રહેશે અને ચોમાસું સમગ્ર ગુજરાતને આવરી લેશે. ખાસ કરીને આગામી ચોવીસ તારીખથી ત્રીસ જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. ત્યાં સુધી એટલે કે ચોવીસ તારીખ સુધી છૂટો છવાયો ગુજરાતમાં વરસાદ પડતો રહેશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે જે અરબી સમુદ્રની સિસ્ટમ બનવાની છે તેમજ બંગાળની ખાડીમાં પણ મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનશે, તો ચોમાસું ગુજરાતમાં આગળ વધશે અને બાકીના જે રાજ્યો છે તેમાં પણ આગળ વધશે. તો હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલ શું કહે છે. જીએફએસ મોડલ અનુસાર સત્યાવીસ તારીખમાં સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડશે, તેમજ અઠ્યાવીસ તારીખમાં પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને કચ્છના દરિયા કિનારાના ભાગોમાં વાવણી લાયક સારા વરસાદની સંભાવના છે. તો આપણે જણાવીએ કે આગામી એકવીસ તારીખથી જે આદ્રા નક્ષત્ર બેસવાનું છે, આદ્રા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે લાભદાયી અને આદ્રા નક્ષત્રમાં વરસાદ ભૂકા કાઢશે. ખાસ કરીને ચોવીસ પચીસ તારીખથી લઈ પહેલી બીજી જુલાઈ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, પહેલી અને બીજી તારીખની અંદર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.